G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ઉમરેઠના વણસોલ ગામના મહિલા આજથી સાડત્રીસ દિવસ પહેલા ઉમરેઠમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં અધૂરા માસે વણસોલ ગામના આરતીબેનને ડિલિવરી થઈ હતી. બાળકને કાચની પેટીમાં મૂકવાની જરૂર પડી હતી. બાળકના માતા પિતા, દાદા દાદી સહિતનાઓએ નડિયાદની કોઈ ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં જગ્યા ન હોવાને કારણે આણંદ કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં બાળકને કાચની પેટીમાં મૂકવામાં આવ્યું હતું. બે દિવસ રાખવામાં આવ્યું, ખર્ચ પણ થયો. ત્રણ દિવસે બાળકને વેન્ટિલેટર પર મૂકવાની જરૂરિયાત જણાતા માતા પિતા, દાદા દાદીને ખર્ચો વેન્ટિલેટરનો ભરી શકે તેવી સ્થિતિમાં ન હતા. તેઓના સગાઓએ Bhalej જનરલ હોસ્પિટલના મેનેજમેન્ટ ટીમના વહોરા જુનેદભાઈ સંપર્ક કર્યો અને પૂરી હકીકત જણાવી. Bhalej જનરલ હોસ્પિટલની ટીમ હકીકત જાણીને પોતાના કર્તવ્ય પાલનમાં ભાગીદારી કરીને આણંદથી બાળકને Bhalej જનરલ હોસ્પિટલ લાવવામાં આવ્યું હતું. ડોક્ટર પ્રાચી વાણી મેડમ દ્વારા ચેકઅપ કરીને તરત જ સારવાર શરૂ કરવામાં આવી. Bhalej જનરલ હોસ્પિટલમાં બાળકને એનઆઈસીયુમાં એડમિટ કરવામાં આવ્યું ત્યારે બાળકનું વજન નવસો પચાસ ગ્રામથી એક કિલો હતું. Bhalej જનરલ હોસ્પિટલની મેનેજમેન્ટ ટીમ અને ડોક્ટર પ્રાચી વાણી મેડમ તેમજ નર્સિંગ સ્ટાફ, મેડિકલ ઓફિસર તમામ લોકોએ ચોત્રીસ દિવસ બાળકની દિવસ રાત સારવાર કરી અને આજે એ બાળકનું વજન એક કિલો સાતસો પચાસ ગ્રામનું થતાં તેઓને ચોત્રીસ દિવસે આજે માતા આરતીબેને ને વિદાય આપવામાં આવી. એક પણ રૂપિયાનો ખર્ચ વગર ગુજરાત ગવર્મેન્ટની સ્કીમ આયુષ્માન કાર્ડ થકી મફતમાં બાળકની સારવાર કરી આપવામાં આવી. જ્યારે આયુષ્માન કાર્ડ પણ નહોતું તેની નીકાળવાની પ્રોસેસ પણ Bhalej જનરલ હોસ્પિટલ દ્વારા કરી આપવામાં આવી. Bhalej જનરલ હોસ્પિટલની સમાજ ઉપયોગી નીતિ સાફ છે, કોઈને પણ ખોટો ખર્ચ ન થાય, દરેક વ્યક્તિ, દરેક સમાજના રૂપિયા બચે. તે જો તેઓ આયુષ્માન કાર્ડના હકદાર છે, તેઓને આયુષ્માન કાર્ડ કાઢી પણ આપે છે અને તેના થકી સારવાર પણ મફત કરી આપે છે. જો તમારા પરિવાર, સમાજ કોઈ પણ બીમાર હોય, ઓપરેશનની જરૂર હોય તો તાત્કાલિક મુલાકાત લેવા જુનેદ મોદી દ્વારા જણાવવામાં આવ્યું હતું અને કહ્યું હતું કે આ Bhalej જનરલ હોસ્પિટલ દ્વારા તમારી પોતાની જ હોસ્પિટલ છે, અમો તમારો પરિવાર છે, અમારે ત્યાં આવવા આવ્યા પછી તમારી તમામ તકલીફો અમારી બની જશે. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
આપનું નામ અને પરિચય.
અ, મારું નામ ડૉક્ટર પ્રાચી વાણી છે. મેં એમડી પીડિયાટ્રિક્સ કરેલું છે અને અહીં હું પીડિયાટ્રિશિયન તરીકેની ભૂમિકા નિ- નિભાવું છું.
અત્યારે જે પેશન્ટ આવ્યો છે તેના અનુસંધાનમાં જણાવો.
ફિમેલ ચાઇલ્ડ ઓફ આરતીબેન ઝાલા. આ પેશન્ટ અમારા સાથે પ્રીમેચ્યોરિટી એટલે કે અધૂરા મહિને જન્મીને આવ્યું હતું તથા તેનું વજન પણ એક કિલોની આસપાસ જ હતું. અત્યારે આજે આ બાળકનું વજન એક કિલોના સાતસો પચીસ ગ્રામ થયેલું છે અને અમે બાળકને રજા આપી રહ્યા છીએ.
કેટલા દિવસ આવી અત્યારે હોસ્પિટલમાં રાખ્યું છે બાળકને?
ટોટલ બાળકને અમે તેત્રીસ દિવસ રાખ્યું છે, જેની અંદર વેન્ટિલેટરની સુવિધા બાળકને આપવામાં આવી છે, ટોટીમાંથી ધાવણ આપવામાં આવેલું છે તથા મમ્મીની સાથે કેએમસી અને બ્રેસ્ટ ફીડિંગ કરાવીને એના વજન ઉપર મહેનત કરીને આજે અમે તેત્રીસ દિવસે બાળકને રજા આપી રહ્યા છીએ.
કેટલી કેવી કન્ડિશન છે અત્યારે એકદમ
અત્યારે બાળકની કન્ડિશન એકદમ સરસ છે. બાળક જાતે હવે ધાવણ લેતું થઈ ગયું છે. એનું વજન એક કિલોમાંથી એક કિલોને સાતસો પચીસ ગ્રામ થયેલું છે.
સક્સેસ ટ્રીટમેન્ટ પછી તમે કેવું પ્રાઉડ અનુભવો છો?
આની અંદર ખાલી મારા એકલાનો હાથ છે એવું તો ના કહી શકાય. અમારી સાથે અમારો નર્સિંગ સ્ટાફ પણ એટલો જ ભાગીદાર છે આ સફળતાનો, તથા એના મમ્મી અને એમના સાસુ, એમણે પણ ઘણો સહકાર આપેલો છે બાળકને લઈને, કેએમસી આપવાથી માંડીને ઇમોશનલ સપોર્ટથી માંડીને બધામાં. એટલે આ એક ટીમની વિજય છે એવું કહી શકાય.
Thank you very much. જી બેન, આપનું નામ અને પરિચય.
મારું નામ અલકાબેન રામાભાઈ ઝાલા છે.
શું તકલીફ હતી, તમે હોસ્પિટલમાં અત્યારે આવ્યા છો?
મારે છોકરાની બૈરીને સીઝર કરેલું.
ક્યારે?
એ બાવીસ તારીખે.
ક્યાં આગળ?
ઉમરેઠ હોસ્પિટલમાં.
ઉમરેઠ હોસ્પિટલમાં. પછી શું કીધું તમને ઉમરેઠ હોસ્પિટલમાં?
પછી બેબીને જન્મ્યા પછી પેટી મૂકવાની કહી.
એટલે કમજોર હતી?
ના, કમજોર હતી.
તો પછી ત્યાંથી ક્યાં પેટીમાં મૂકવાનું કીધું?
ત્યાંથી પછી અમે આણંદ લઈ ગયા.
આણંદ લઈ ગયા. તો આણંદમાં શું કીધું સાહેબ?
એ મશીન પેલું કેજ્યુલિટરની મશીન કહે છે ને, એ મશીન નહોતા અને અમારી જોડે પેમેન્ટ નહોતું સાહેબ.
હા, બરાબર. એટલે પૈસાની વ્યવસ્થા નથી તમારી જોડે એમ કહી શકીએ તો ચાલે.
હા હા, પૈસાની વ્યવસ્થા જ નથી.
પછી અહીંનું રેફરન્સ કોણે આપ્યું તમને? પછી તમે ત્યાંથી કોઈ ક્યાં લઈ ગયા?
અમને અમને ગામ લોકોને, ગામજનોએ જણાવ્યું કે Bhalej જાઓ તો પછી
Bhalej કયા હોસ્પિટલમાં? Bhalej general hospital.
જનરલ હોસ્પિટલમાં.
હમ કેટલા દિવસનું બાળક હતું ને તમે Bhalej જનરલ હોસ્પિટલમાં લાવ્યા હતા?
અમે એક જ દિવસનું.
અત્યારે કેટલા દિવસનું છે?
અત્યારે સવા મહિનો થઈ ગયો.
સવા મહિનો થઈ ગયો. બાળક હેલ્ધી છે અને આજે રજા આપવાની છે, વાત સાચી છે?
હા હા, આજે રજા આપવાની વાત સાચી.
કેવું લાગ્યું તમને દવાખાનાનું સ્ટાફને, મેનેજમેન્ટ ટીમ?
દવાખાનાનો સ્ટાફ સારો છે, સાહેબો સારી છે અને વ્યવસ્થા સારી છે સાહેબ.
તમને પૈસા અહીં લીધા કોઈ તમારી જોડેથી?
ના, નથી લીધા.
આયુષ્યમાન કાર્ડ મા કાર્ડમાં તમને ટ્રીટમેન્ટ કરી આપી.
હા
તમારી જોડે એવું સાંભળવામાં આવ્યું છે કે કાર્ડ પણ નહોતું એ પણ તમને અહીંથી કાઢી આપવામાં આવ્યું, વાત સાચી છે?
હા, વાત સાચી છે. અમને સાહેબો જ કાર્ડ કાઢી આપી અને
શું આગળ તમે એમને કહેશો હોસ્પિટલના સ્ટાફને તમારા તરફથી?
અમારા તરફથી તો અમે એમને આભાર માનીએ છીએ અને ભગવાન જેવા જ માનીએ છીએ.
Thank you.